શું તમે જાણો છો, પટેલો આજથી લગભગ તેરસો વર્ષ પહેલા અફઘાનિસ્તાનથી ગુજરાતમાં આવીને વસ્યા હતા? દોસ્તો, આજે આપણે જાણીશું પટેલોના ઇતિહાસ વિશે. પટેલ અથવા તો પાટીદાર અથવા તો કણબી એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યની એક મુખ્ય જ્ઞાતિ છે. પટેલોમાં લેવા પટેલ અને કડવા પટેલ એમ બે પેટા જ્ઞાતિ છે. પટેલોનો ઇતિહાસ કંઈક આવો છે. તેઓ કુર્મ ઋષિના વંશજો હોવાનું મનાય છે, તેથી તેઓ શરૂઆતમાં કુર્મી તરીકે જ ઓળખાતા હતા. ઇતિહાસકારોના મત અનુસાર પટેલો મધ્ય એશિયામાં આસુ નદી પાસે પામીર નામના ઉચ્ચ પ્રદેશમાં વસતા હતા, જે અત્યારે અફઘાનિસ્તાન પાસે તાજિકિસ્તાનમાં આવેલું છે. તેમાંથી સમયાંતરે આર્યોની ટોળીઓ જુદી જુદી દિશામાં વહેંચાઈ ગઈ. એક ટોળી ઈરાન તરફ ગઈ, ત્યાંથી યુરોપના દેશો તરફ ગઈ. બીજી ટોળી મધ્ય પૂર્વ દેશો તરફ ગઈ. પામેરમાંથી છૂટી પડેલી એક ટોળી અફઘાનિસ્તાનમાં થઈને ખૈબર ઘાટના માર્ગે હિન્દુ કુશ પર્વતમાળા ઓળંગી સિંધુ નદીના ફળદ્રુપ પટમાં આવીને વસવા લાગી. ત્યાંથી વિસ્તરતા પંજાબ થતા ગંગા જમનાના ફળદ્રુપ મેદાનોમાં જઈને વસવાટ કર્યો હતો. એમ કહેવાય છે, ભારત દેશમાં પંજાબના સપ્ત સિંધુ પ્રદેશ લેયા પ્રદેશમાંથી આવેલા કુર્મી ક્ષત્રિયો લેવા કહેવાયા અને કરડ પ્રદેશમાંથી આવેલા કુર્મી ક્ષત્રિયો કડવા કહેવાયા. લેવા એ લવ એ વસાવેલી નગરી અને કરડ એ કુશે વસાવેલી નગરી હોવાનું કહેવાય છે. પંજાબમાં ઘણો સમય સ્થિર રહ્યા બાદ પરદેશી અને દેશી રાજાઓના આક્રમણોના કારણે પંજાબમાંથી છૂટા પડેલા સમૂહે પોતાની અસલ ભૂમિ અને જાતિ વિસ્તૃત ન થઈ જાય તે માટે પંજાબના કરડવા વિસ્તારની અસલી વતનીઓએ કરડવા કુર્મી અને લેવા અથવા તો લેહ વિસ્તારના વતનીઓએ લેવા કુર્મી એવા વિશેષણો ધારણ કરીને ગંગા જમનાની ખીણો તરફ આગળ વધીને ઉત્તર હિન્દુસ્તાનમાં પોતાનો જમાવ કરતી એક મધ્ય હિન્દ એજન્સી, મધ્ય પ્રાંત ખાન પ્રદેશ અને છેવટે વિક્રમ સંવત સાતસોની આસપાસ ગુજરાતમાં આવીને વસ્યા હતા. ત્યારબાદ કાળક્રમે કુર્મી શબ્દ પરથી કુનબી અને પછી તે અપભ્રંશ થઈને કણબી શબ્દ બન્યો છે. કડવા પાટીદારની કુળદેવી ઉમિયા માતાજીનું મંદિર ઊંઝામાં આવેલું છે તથા લેવા પાટીદારોની કુળદેવી મા ખોડલનું મંદિર ખોડલધામ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ગામે છે. પટેલ શબ્દ કણબી ઉપરાંત વાણિયા, બ્રાહ્મણ, મુસલમાન, હરિજન, દરજી, મોચી અને લગભગ બધી જ્ઞાતિઓના મુખી તેમજ જ્ઞાતિના આગેવાનો માટે વપરાવા લાગ્યા. પણ હાલમાં બીજી જ્ઞાતિઓમાં પટેલ શબ્દનો વપરાશ ઓછો થયો છે. હાલમાં ફક્ત કણબીઓને જ પટેલ કહે છે. આમ પટેલ શબ્દ એ કણબીઓની અટક છે, જ્ઞાતિ નથી. પટેલ શબ્દનું મૂળ પટલિક શ્રી હર્ષવર્ધન મહારાજના ઈસવીસન છસો એકત્રીસના એક લેખમાં તથા બીજા કેટલાક લેખોમાં અક્ષપટલિક નામના એક અધિકારીનું નામ મળે છે.
પાટીદાર ગુજરાતમાં પટેલ શબ્દની શરૂઆત થયેલા લગભગ ત્રણસો વર્ષ થઈ ગયા હતા. એ અરસામાં પીપળાવમાં વીર વસંતદાસ નામે એક પટેલ હતા. તેઓ તે સમયના મોગલ બાદશાહ ઔરંગઝેબ સાથે સારો સંબંધ ધરાવતા હતા. તેમણે ધોળકા, માતર અને પેટલાદ તાલુકાનું મહેસૂલ ઉઘરાવવાનો ઇજારો મેળવ્યો હતો. તેમણે સંવત સત્તરસો ઓગણસાઠમાં પીપળાવમાં સમક્ષ કણબી કોમનું એક મેળાવડું યોજ્યું હતું. આ મેળાવડામાં ઔરંગઝેબના શહેઝાદા બહાદુર શાહને આમંત્રણ આપ્યું. આ મેળાવડામાં વીર વસંતદાસે બાદશાહના દફતરમાં કણબીને બદલે પાટીદાર શબ્દ દાખલ કરાવ્યો. પાટીદાર એટલે કે જેની પાસે જમીન હોય તે મુખી. ગુજરાતના મુસલમાન સુલતાનોના સમયમાં ગામડાઓમાં સરકારના મુખ્ય માણસ તરીકે મુખી નીમવામાં આવતા હતા. મુખ્ય એટલે મુખ્યાતર, નેતા અથવા તો આગેવાન. મુખી શબ્દ અરબી ભાષાના મુક્તા શબ્દમાંથી આવ્યો છે. આવા મુખીને માનવંતા શબ્દોમાં પટલિક અને અક્ષ પટલિક અને અક્ષ પટેલ શબ્દના અપભ્રંશ તરીકે પટેલ કહેવા લાગ્યા. ક્રમે ક્રમે મુખીના સગાવાલા અને સંબંધીઓ પણ પટેલ કહેવા લાગ્યા. ગુજરાતમાં પટેલ શબ્દની શરૂઆત લગભગ ઈસવીસન ચૌદસો પછી થયેલી જણાય છે. ઈસવીસન ચૌદસો સુધી ગુજરાતના બધા જ પટેલો કણબી કહેવાતા હતા. મહારાષ્ટ્રમાં પટલિક ઉપરથી પાટીલ શબ્દ છે. આજે ભાગ્યે જ એવું ગામ હશે કે જ્યાં કુર્મી પટેલની વસ્તી નહીં હોય. સામાન્ય રીતે આ જ્ઞાતિના લોકો ખેતી તથા પશુપાલનમાં રોકાયેલા છે. વેપાર ધંધામાં પણ કુર્મી પટેલોની ફાવટ ઘણી સારી છે. આ સમગ્ર કોમ સમય અને સંજોગો પ્રમાણે વર્તી છે. યુદ્ધ ખેડવાનું હોય ત્યારે તે યુદ્ધ કરતી અને ખેતી કરવાની હોય ત્યારે ખેતી કરતી. પોતે જે વિસ્તારમાં ગઈ છે તે વિસ્તારમાં ખૂબ મહેનત અને મજૂરી કરીને પોતાની પ્રતિષ્ઠા જમાવી છે. તે કદી વિકટ પરિસ્થિતિમાંય પાછી પડી નથી. કુશળતા વાપરીને તેણે રસ્તા શોધ્યા છે. જેમ જેમ વાતાવરણ બદલાતું રહ્યું તેમ તેમ વાતાવરણને અનુકૂળ બનતી રહી છે. તેણે કોઈ જગ્યાએ અકારણ હુમલો કરીને કોઈનું પડાવી લીધું હોય, લોકોની હત્યાઓ કે કતલ કરી હોય તેવા કિસ્સા જોવા મળતા નથી. પણ જ્યારે તેમના પર હુમલો થાય છે ત્યારે તેણે દ્રઢતાથી તે હુમલાઓનો સામનો કરીને જીત મેળવી છે. હજારો વર્ષો સુધી આ જ્ઞાતિ નાના મોટા જૂથોમાં ફરતી હતી, પણ જ્યાં જ્યાં શાંતિનો અનુભવ થયો ત્યાં તે વાસ પણ કરતી રહી છે. જ્યારે અસલામતી લાગે કે અશાંતિ થાય ત્યારે રસાલા સાથે બીજી સલામત જગ્યાએ તેઓ સ્થળાંતર કરતા. જૂના જમાનામાં આનર્ત પ્રદેશ યુદ્ધો વિનાનો શાંતિવાળો પ્રદેશ હતો. સરસ્વતી જેવી પવિત્ર નદી ત્યાં હતી. જ્યારે કુળદેવી ઉમિયા માતાનું મંદિર આ વિસ્તારમાં બનાવાયું ત્યાં એ તેઓ માતાજીની પ્રત્યેની અખૂટ શ્રદ્ધાના કારણે આ વિસ્તારમાં કાયમ માટે રહ્યા.
આજે પણ ગુજરાતમાં સૌથી વધારે કડવા કુર્મીઓની સંખ્યા ઉત્તર ગુજરાતમાં છે. ગુજરાતના અઢાર હજાર ગામડા પૈકી ભાગ્યે જ દસ ટકા એવા ગામો હશે કે જ્યાં પાટીદાર ન હોય. ધરતીને ફાડીને કાચું સોનું પેદા કરનારા, અન્ય નાની મોટી કોમોને ગુજરાન ચલાવી આપનાર જગતના આ તાતને ગુજરાતની ધરતી નાની પડી ત્યારે તેમણે દેશ પરદેશ ખેડાણ કરી લીધું છે. આજે તો આફ્રિકા, યુરોપ તથા અમેરિકામાં બધા જ મોટા શહેરોમાં પાટીદારોની મોટી વસાહતો છે. સાહસ સફરથી તેઓ કદી થાક્યા નથી. તમે ઉત્તર ધ્રુવ પૂરો કરીને છેક દક્ષિણ ધ્રુવ તરફ આવો તો ન્યૂઝીલેન્ડમાં પણ પાટીદારો તો મળશે જ. વિશ્વના ખૂણે ખૂણે પથરાયેલા પાટીદારોની વસ્તી ગણતરી પણ શક્ય નથી. કહે છે કે પાટીદારોની જીભ અન્ય લોકો કરતા વધુ ધારદાર હોય છે, પરંતુ એમના હૃદયની સાઈઝ અન્ય માનવી કરતા સહેજ મોટી આપી છે. એ કોઈના પર વારી જાય તો બસ પાસા પોબાર અને પાછળ પડી જાય, તો જાન જાય તો ભલે જાય, પણ મમતા ના છોડે. એનું નામ પાટીદાર.